KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સનેડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વીરાભાઈને વેચવાનું છે. સનેડાની વાત કરી દઉં તો સાવ મિત્રો નવા કન્ડિશનમાં સનેડો છે, 2024નું મોડેલ. જે કોઈ ખેડૂતભાઈને મિત્રો સનેડો લેવાની ઈચ્છા હોય તો ફૂલ કન્ડિશનમાં આખો સનેડો જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ નવે નવો સનેડો છે. ટાયરની વાત કરી દઉં તો ટાયર પણ મિત્રો એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળશે અને શ્રીરામ કંપનીનો તમને આ સનેડો જોવા મળશે. પાછળના તમને મોટા ટાયર 616ના તમને મોટા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરી દઉં તો 7.5 હોર્સ પાવરનું તમને સનેડામાં એન્જિન જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ એકદમ નવો જ સનેડો છે. સીટ છત્રી પણ મિત્રો એકદમ કન્ડિશન જોઈ શકો છો. સનેડો મિત્રો જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો હાઇડ્રોલિક સિસ્ટમવાળો સનેડો તમને જોવા મળશે. બાકી આ સનેડો મિત્રો તમારે લેવાનો હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે સનેડો લઈ શકો છો. સનેડો લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં તો 65,000 રૂપિયા આ સનેડાની કિંમત રાખેલી છે. જે કોઈ ખેડૂતભાઈને સનેડો લેવાની ઈચ્છા હોય તો થોડો ઘણો ફેરફાર થઈ જશે રૂબરૂ જોયા પછી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે વેરાવળ, જિલ્લો છે ગીર સોમનાથ અને ગામ છે મિત્રો ભાલપરા, એટલે કે તમને આ સનેડો ભાલપરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વીરાભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે 92795959વાળા, એમાં કોલ કરી આ સનેડા વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સનેડો તમે લઈ શકો છો.